એકતાલીસ. પૃથ્વીની પરિભ્રમણની ગતિને ગતિ પણ કહે છે? જવાબ: દૈનિક. બેતાલીસ. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવાય છે? જવાબ: બાર જાન્યુઆરી. તેતાલીસ. સુનામી કઈ ભાષાનો શબ્દ છે? જવાબ: જાપાનીઝ. ચુમ્માલીસ. દુનિયાનો સૌથી ઊંડો મહાસાગર કયો છે? જવાબ: પેસિફિક મહાસાગર. પિસ્તાલીસ. લક્ષદ્વીપ ટાપુઓ ક્યાં આવેલા છે? જવાબ: અરબ સાગર. છેતાલીસ. નીલગીરી પર્વતમાળામાં ક્યાં વૃક્ષો વધારે જોવા મળે છે? જવાબ: યુકેલિપ્ટસ. સુડતાલીસ. ભારતમાં સર્વપ્રથમ વિન્ડ ફાર્મ ક્યાં શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ: તુતીકોરીન, તામિલનાડુ. અડતાલીસ. ગુજરાતની દરિયાઈ સીમા કેટલા કિમી લાંબી છે? જવાબ: એક હજાર સો કિમી. ઓગણપચાસ. સૂકો બરફ એ કોનું નક્કર સ્વરૂપ છે? જવાબ: કાર્બન ડાયોક્સાઈડ. પચાસ. માનવ શરીરમાં સામાન્ય રીતે કેટલું લોહી હોય છે? જવાબ: પાંચ પોઈન્ટ સાત લીટર. એકાવન. માનવ શરીરમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? જવાબ: છેતાલીસ. પર. અવકાશયાત્રીને બાહ્ય અવકાશ કયા રંગનું દેખાય છે? જવાબ: કાળા. ત્રેપન. ડેસીબલ શેનો એકમ છે? જવાબ: ધ્વનિની માત્રા માપવા માટેનો. ચોપન. ભારતમાં મિસાઇલ વુમન તરીકે કોણ ઓળખાય છે? જવાબ: ટેસી થોમસ. પંચાવન. ન્યુટ્રોનની શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ છે? જવાબ: જેમ્સ ચેડવિક. છપ્પન. રેડિયમની શોધ કોણે કરી હતી? જવાબ: મેડમ ક્યુરી. સત્તાવન. સતીશ ધવન સ્પેસ સેન્ટર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? જવાબ: આંધ્રપ્રદેશ. અઠ્ઠાવન. અબ્દુલ કલામ ટાપુ ક્યાં આવેલો છે? જવાબ: ઓડિશા. ઓગણસાઠ. પૃથ્વીનું આયુષ્ય શેના વડે અંદાજી શકાય છે? જવાબ: યુરેનિયમ ડેટિંગ. સાઠ. ઓઝોન વાયુનું સ્તર શેનાથી રક્ષણ આપે છે? જવાબ: અલ્ટ્રાવાયોલેટ કિરણોથી.